કેમ છો ડાયરો? મજામાં દેશો ને? તો મજામાં દો ને. આજના આપણા નવા બ્લોગમાં પાછું તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ને હવાર હવારમાં આપણે રાકેશભાઈ લેવા આવી ગયા છે. હવાર તો નથી, 11 વાગ્યા છે. હવે રાકેશભાઈ જાય છે સીધા નોકરી અને આપને ખા કરે છે સીધા મેડિકલે. તો હાલો હવે મેડિકલે રાહુલભાઈ પાસે જવાનું છે. રાહુલભાઈ ને કામ છે. હાલો હવે રાહુલભાઈ પાસે જઈને મળીએ. એ મેડિકલ અને રાહુલભાઈ અંદર બેઠા છે, પણ આપણે સુનિલભાઈ ને લેવા જવાના છે, તો ગાડી લઈને ઉપડવી સુનિલભાઈ ને લેવા આવે. હાલો હવે સુનિલભાઈ ને લઈએ. પછી તો આપણે સુનિલભાઈ ને લઈને સીધા ભાગવી હવે મેડિકલે. હા લે, આ જો ડગ ડગ થાય આ ગાડી રાહુલભાઈ ની, ડગ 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 ધુજારી મારે ગાડી. તો આપણે મેડિકલ વીએવન સુનિલભાઈ ફોન ઘુમાડવા માંડ્યા, રાહુલભાઈ બધે ઓર્ડર લખાવે છે, આપને લેવા મેકલવાના છે. એ એવું નહીં બોલવાનું. અને એસી શરૂ હોય ને ભાઈ, આ તડકામાં, આવા કાળા તડકામાં બહાર આપને મેકલ છે. એ અહીંયા એસી માં ટેસ્ટિંગ બેઠ છે આપણા મોટા ભાઈ, અને હું ને સુનિલભાઈ બે જઈશું રખડવા. રાહુલભાઈ તો
એમાં ઈ સિમ કરતા આવડે છે અહીંયા?
એવું બધું ન આવડે. ઈ ના રાહુલ ના જવું પડે. હાલો તો હું ને સુનિલભાઈ બે મેડિકલ નો સામાન લેવા નીકળી ગયા છીએ. વાઘાવાડી રોડ ઉપર ભોગી ગયા છીએ ને હાલતા બિચારા જોતા જોતા તે ભાઈ વ્યા આવીએ. ચાલો હવે આપણે દવા બધી લેવાની, પણ આ રોદા એવા વાઘાવાડી રોડ ઉપર બે ત્રણ કટુ છે. સુનિલભાઈ પાછા ટપાડે છે દાવ દબાણ. આવી રીતના ગાડી રાખે પડે ભૈયા પછી ટાટિયા તોલાવી લાવે આપણે ઘરે. એ તો પડતા પડે, પણ આપણે હારો ટાટિયા તોલાવી ના પગી ગયા છે. સુનિલભાઈ આગળ હાલ્યા છે, આપણે તો કઈ જોયું નથી, સુનિલભાઈ જોયેલું છે. હાલો તો દવા લેવાની છે નથી, સુનિલભાઈ લઈ લે છે. આપણે કઈ જોયું નથી, આપણે હારો લેવા.
10 વાર.
આપણે તો અહીંયા સાના હમણાં બેસી ગયા ને સુનિલભાઈ આ દવાઓ બધી લે છે. હવે છે બધી ઓકે જ છે ને, એને ખબર પડે ને મારી જેમ. તો આપણે હવે દવા બવા લઈને સુનિલભાઈ કાઢી નાખી છે એની ગાડી અને આપણે હવે જવાનું છે બીજી જગ્યાએ દવા લેવા. તો આપણે એક જ તે એક મેડિકલમાં જઈને એટલો ઠેલો ભરી આવ્યા છીએ હું ને સુનિલભાઈ છે. ચાલો હવે આગળ બીજી જગ્યાએ જવાનું છે, નાતીન બધેથી દવા લઈ લેવી. પછી ભલે રાહુલભાઈ ગોઠવ્યા કરે આખો આવા ખાંચા ગલીઓમાં એને કાઢે છે. તો જો હમણાં રિક્ષાના મોરે મોરો આપી દે. બધી જગ્યાએથી લઈ લીધી છે દવા અને ઠેલો અહીંયા પડ્યો ને સુનિલભાઈ અહીંયા એક જગ્યાએથી લે છે. છેલ્લી જગ્યા બાકી છે. તો હવે આપણે કાળિયાબીડમાં જઈને તે રાહુલભાઈના મેડિકલે જઈને મળી છે. તો આપણે વ્યાવા રાહુલભાઈના મેડિકલે. સામાન બધો અહીંયા મેકી દીધો ને એસી શરૂ હોય એટલે સાના મને અહીંયા આવીને બેઠી જ ગયા છે. રાહુલભાઈ કાંઈક ફોનમાં સેટિંગ કરે છે, સુનિલભાઈ બહાર ગાડી આમ ફેરવે છે. હાલો હવે ઘર વ્યક્તિના ખાવી ઘડીક વાર બેઠી. તો આપણે મેડિકલેથી લેવાના કશ્યપભાઈ ને મિત્ર ને આપણે અમિતભાઈ ને આપણે દાદા જો દાદા તો બાય બાય કે છે, અમિતભાઈ વાળ હરખા કરે છે. હાલો હવે આગળ તો હું ને અમિતભાઈ બે ભાઈઓ નીકળી ગયા છે બહાર વિરાણી બાજુ, અને વિરાણી બાજુ પોગ્યા પોગ્યા છે. અમિતભાઈ કે આમ જવું ને આમ જવું, હવે બે વિચારવી છે હવે કાંક જાવી રખડવા. આટા ટલા આશીર્વાદ જ કરવાના હોય ને, તો આપણે વિરાણીયા પોગી ગયા છે હવે. આ વિરાણી સર્કલે પોગી ગયા, વિરાણી સર્કલે. અમિતભાઈ નાખી ન દેતા, ઊંધા માથે કરી ન નાખતા. ચાલો હવે જ્યાં જાવી ના હું ને અમિતભાઈ રખડતા રખડતા આવી આવ્યા છે બોતળાવ. આવો નજારો, પાણી પાણી ફેલા. અને અમિતભાઈ આપણે
હાલો થોડું આવો ને.
તો હાલવા તો આવો જ તે ને.
અત્યારે મારું ક્યાં ઠરી જાય, તું ક્યાં લગ્ન ની વાતો કરે?
લગ્ન કરી નાખજો પાછો.
હજી બહુ વાર છે.
ચાલો આપણે હું ને અમિતભાઈ બે બોતળાવ બેઠા બેઠા કંટાળી ગયા, અમે નીકળી ગયા છીએ હવે ઘર બાજુ. હવે ઘરે તો નહીં જવી, હજી રખડશું જ તે. ઘરે તો આપણે પાટા મારીને બહાર કાઢી છે કે નીકળો ને અહીંથી ઘરે છે. ઘરે હાચવતા જ નથી. અમિતભાઈ ને તો હાવ નથી હાચવતા. હાચવ આખો દી કામે જાય જો અત્યારે મારી હારો રખડે છે. હાલો આ બોતાવ ને પાછળની સાઈડ નો રસ્તો છે, વિક્ટોરિયાની દિવાલ. અહીંયા ચિત્ર નથી, અહીંયા બધે ચિત્ર પાછા છે. અમિતભાઈ બધા દોર્યા. અમિતભાઈ દોર્યા હતા?
હા, હું નાનો હતો ને દોરો વયો હતો.
દોરવા દરરોજ આવતો, ડેલી આવતો,
ડેલી ડેલી રિસેસ પડે એટલે સીધો અહીંયા
ના જો આ બધા એ કે છે મેં દોરેલા છે. રિસેસ પડે એટલે
કેવા છે જો કકા પાછું એકવાર હાથ ફેરો કરવો જોઈએ.
હવે કામેથી નવરો પડતા રે હવે.
ના ના, બપોર પછી છે ને રજા હોય, 4:30 છૂટી જાવ એટલે સીધો આપડે બે વહી આવશું.
ના ના, મને નથી આવડતા આવા ચિત્ર દોરતા.
શીખવાડ દઉં ને, આમ કલાકાર કરતો હતો ને કારીગર કરતો એક
જોયા ને આપડા ભાઈઓ આવા ફાકોડી છે.
ફાકોડી લે એ ભાઈ
પાછો અહીંયા ના પડે ફાકોડી ને આવા. પછી તો આપણે બોતાવથી રખડી બખડીને આવી ગયા ને અહીંયા સંજયભાઈ ને અજયભાઈ ને કાનાભાઈ ને અમિતભાઈ અમે ખૂણામાં કરીને બેઠા છે. તો અમિતભાઈ ને લેણું થઈ ગયું.
અમિતભાઈ ને લેણું થઈ ગયું.
કેટલાનું?
પપ્પા જોતા હોય તો કહેજો. હા, 2 લાખ રૂપિયાનો આઈપીઓ ભર્યો હમણાં.
2 લાખ
આજે લીધા છે ને ગાડી અમારી પાસે ગીરવે છે.
ગાડી જોઈને અહીંયા પડી,
એ અમે લઈ લીધી છે. હવે ફોન કરે છે.
લઈ લીધી. તમારી પાસે પેલા 10 રૂપિયા ગીચામાં છે કે ના હોય વાપરવા?
એવું બધું ન જવાનું હોય ભાઈ.
કે તો તોય આપ્યા બે.
તોય 2 લાખ રૂપિયા આપી દીધા.
એને કે આ પાડી દે, બે આપ્યા.
એ 2 લાખ તમે આપ્યા ને મેં
ના પાડે.
આ પાડી ને વિડીયો
કાનો છે જો ને, આ કા નરુ કાક કે
લાય તો નરુ ને. હાલો નરુભાઈ, શું કરે ભાઈ?
તું કોને 2 લાખ આપે છો?
તો તમારે સાહેબ લોન જોતી છે?
મારે જોતી છે ને.
તો અમારી કંપની તમને લોન આપશે, લેવી હોય તો કયો તમે.
કેટલાની આપશે?
તમારો નંબર યુટ્યુબ માં દઈ દેવી, અમારા ફ્રેન્ડ લોકો તમને ફોન કરશે, તમને જતશે, બરોબર?
ના તો એ રેવા ગયો તો.
ના ના ભાઈ, હવે તમારે યુટ્યુબર બનવું છે ભાઈ?
ના ભાઈ ના, આપણે યુટ્યુબર નથી બનવું.
બનો ને, મજા આવશે.
ના ભાઈ ના.
દરરોજ જવાનું, હીરા ગહવાના, દેખાડવાના કા?
ના, એવું આપણે નથી કરવું.
તો તમારે કરવું છે હું ભાઈ, બોલો હાલો.
આપણે છે ને આ ધંધામાં કરવી છે ને બરોબર કરવી છે.
તો હું કરો તેમ ધંધામાં કરો હું એ તો કયો.
આઈપીયા ભરવાના.
હા હા, જો અમિતભાઈ કીધું ને.
અમિતભાઈ શું કીધું?
આઈપીયા ભરવાના.
સાંભળ્યું ને, કઈક કીધું એ બોલ્યા.
આ એમને ના સંભળાતું, કાનમાં મકોડો ગરી ગયો છે.
આઈપીઓ ભરો ને એવું કઈક કીધું. અમિતભાઈ ને આઈપીઓ લાગ્યો છે.
ઓલો ગરી જાય કાકે આમ જો.
આપતો અમિત ને આપતો.
કોણ અમિત?
હાલો, આ બધાનો તો કકળાટ હાયલા કરી છે. તો હું ને અમિતભાઈ બે ખાઈ લીધું છે. અમિતભાઈ એના ઘરે ખાઈ આવ્યા અને હું મારા ઘરે ખાઈ આવ્યો છું. અને અમિતભાઈ નું મોઢું ન દેખાતું, દેખાડી દો અમિતભાઈ નું મોઢું. તો આજે આપણે જવાનું છે અત્યારે આપણા એક મિત્ર ભાઈ, એ આપણે પેલા આપણે બીજી યુટ્યુબ ચેનલમાં કામ કરતા ત્યારે એ આપણે વીડિયો બનાવતો. તો આજે ભાઈબંધનો ફોન આવ્યો તો આપણે એને મળવા જવાનું છે. હું ને અમિતભાઈ બે ભાઈ મળી આવી. અને જો અમારે નવી ચેનલ એક કોમેડી હાટું મારે ને અમિતભાઈ ને બધા ભાઈઓને આપણે ખોલવાની છે. એમાં આપણે બધા મિત્રો છે જ છે, હું, કાનાભાઈ ને ઉમિતભાઈ ને અમિતભાઈ ને. તો આપણે ફોન આવી ગયો તો આપણે વિડીયો અત્યારે કપાઈ ગયો. તો પછી આપણે અમિતભાઈ ને હવે પોગવા આવ્યા છે, તો ના જઈને મળ્યું. તો આપણે અહીંયા પોગી ગયા છે ને દીનાભાઈ અહીંયા ઉભા છે. આ આપણા વિડીયો આ મિત્રો વાળા છે આપણા.
કેમ છો મિત્રો?
ઓલા ઓલા મેલા દાદા,
હા, સિયા દાદા
મેલા દાદા.
મેલા દાદા,
મેલા બોલા તાંત્રિક વાળા, તાંત્રિક વાળા.
તાંત્રિક દાદા.
ચાલો વાતચીત આપણે કરી લેવી એની હારોહાર, હવે મળવી. પછી તો આપણે એ મિત્ર પાસેથી વેવાન, પછી તો અહીંયા બેઠો એવા અહીંયા કાનાભાઈ, અમિતભાઈ અને અજયભાઈ ને એ બધા તો ગેમું ટીપે ને પીલાભાઈ ને ગો એનું ગેમ પેડો આ રેડ કિમી રેડ.
वो कितने का बंडल आता है इनके तो ये पूरे।
હવે ગેમિંગ ની ચેનલ બનાવી છે.
આ તો એસકે છે, આ તો એસકે સબીર વાળી છે. એસકે સબીર ઈ પહેરે ને એસકે સબીર.
હે,
ભલે આપણે રમતા નથી, આ જયારે એક નહોતા રમતા ને ત્યારે આપણે રમતા હતા. આ બધાને શીખવાડવા વાળા આપણે છે.
ગેમિંગ ચેનલ ખોલવી છે મારે.
પછી તો ના બેઠી બેઠી કંટાળે પછી વીઆઈવા મેડિકલ હતા તો જેડીભાઈ ને એસઆરભાઈ ને સુનિલભાઈ ત્રણે ત્રણ બેઠા ને બાકી મેડિકલમાં બધા બેઠા છે. હાલો મેડિકલમાં અંદર જાય. અહીંયા રાકેશભાઈ જો.
બસ
હા,
800 ના લાગી.
ભાઈ કવર આપજો ને.
કવર જોટવું છે લઈ લેજો.
મળી જાય કઈ ગયો.
અને રાહુલભાઈ.
તો આ બ્લોગ અહીંયા પૂરો કરવો છે. જો બ્લોગ ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને કરી દીજો સબસ્ક્રાઈબ અને લાઈક.